નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા તાલુકાના ઈસરા ગામના આવડી ઉંમરમાં કોઈ દિવસ ક્યાંય પણ વ્યસન નથી અને કોઈ દિવસ ક્યાંય ઝઘડા નથી અને અત્યારે સ્કૂલમાં ગૃહપતિ તરીકે નોકરી બજાવે છે. ધ્રુવભાઈ 21 વર્ષ પૂર્ણ થતાં 22માં પ્રવેશ કરી રહ્યા છે. તારીખ 26/7/2025ને શનિવારના રોજ તેમના જન્મદિવસ હોવાથી શુભકામના પોલીસ સમન્વય ન્યૂઝ ચેનલના પત્રકાર અર્શીભાઈ આહિર પપ્પા તથા મમ્મી જ્યોતિબેન તથા મોટા પપ્પા ભીમજીભાઈ, મોટાભાઈ નિકુંજ, નિલેશભાઈ તથા હિતેશભાઈ અને રાજુ કાકા, ચુલી કાકી તથા કમલેશ કાકા, અસ્મિતા કાકી, મોહિતને મુકુંદ, દીદી શીતલને હેતવી મારા પરિવાર તરફથી ધ્રુવનો જન્મદિવસ હોવાથી શુભકામના પાઠવતા આનંદ થાય છે. Happy birthday to you, Dhruv. જય દ્વારકાધીશ. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.